અન્ય ખવડા ખાઈ છે મોઢામાં વયા ગયા પછી તમે બોલ્યા. પેલા નથી આવડતું કેતા.
પણ મને યાદ આવે ત્યારે તો કીધું ને.
હું યાદ આવે ભાઈ, તમે એક તો ઈ મારો અમે આજ તો
પાણી જેવું ઉતર્યું હો,
હે,
બગડેલો છે સવારનો.
પાણી જેવું નીકળ્યું, રબડી જેવું ઉતર્યું આવી જતો.
આવું રબડી જેવું હતું.
હાવ રબડી જેવું.
લા ભાઈ બીજી વાતો કરો ને હવે મેલો ને. એલા ભાઈ બે હવે સારું કહેવાય હો તમને, પ્રેમથી કહું છું, સમજાય હે કે નહીં તમને?
અરે ડોક્ટરને કેવું પડે, વળી હું જાગતો હોય કે એને ડોક્ટરને કે તો ખબર પડે ને કેવું ઉતર્યું, મારે ડિટેલમાં કેવું પડે.
એ હું મને ઉતારી દીધા પછી વાતો કર્યા કરજો ભાઈ.
પણ એમને ડોક્ટરને તમે ઝાડા થયા હોય ન પૂછે ડોક્ટર કેવું ઉતર્યું તો આપણે ન કઈ.
તમને કોઈ દી ઝાડા નથી થતા?
હા
ઝાડા ને વાત નથી ભાઈ, પણ હવે તમે અહીંયા હવે ઝાડા થતા હોય તો ઘરે રહેવાનું હોય કે આવી રીતે આવો.
પણ અમને થોડી ખબર હતી કે રસ્તામાં થઈ જાય.
સારું જ હતું યાર, ત્યાંથી તો નીકળ્યો તો બધું બરોબર હતું.
પાછો અહીંયા તું અહીંયા કરવા ગયો તો એ ભાઈ એમ કે ગોતે રાખે ગોતે રાખે, પણ હારી જગ્યા વ્યવસ્થિત જ બેસી જાય ને, કઈ થોડી ઓલી કાંટાવાળી જગ્યા ઉપર બેસી જાય.
ત્યાં એક તો બહાર કરવાની હું આપણને આદત ન હોય.